હેલો વિદ્યાર્થી મિત્રો, તો સ્વાગત છે આપનું આપણી સહિયારી યુટ્યુબ ચેનલ IQRA EDUCATION SOCIETYમાં. જો વિદ્યાર્થી મિત્રો તમે અમારી ચેનલ પર નવા હોવ તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમે જીકે રિલેટેડ આવી અન્ય માહિતી જલ્દીથી જલ્દી અને સચોટ અને સરળ રીતે મેળવી શકો. તો અહીંયા આપણે હવે ટાઈમ બગાડ્યા સિવાય ટોપિક ઉપર વાત કરીએ તો અહીંયા આપણો ટોપિક પાણીપતના યુદ્ધ વિશે છે. તો અહીંયા પ્રથમ તો પાણીપતની વાત કરીએ તો Panipat ક્યાં આવેલું છે? Panipat એ વર્તમાનના જે હરિયાણા રાજ્યમાં આવેલું છે. હવે પાણીપતના ત્રણ યુદ્ધ થઈ ગયા છે, જે મુખ્ય છે અને જે દરેક પરીક્ષામાં લગભગ ઘણીવાર પૂછાતા રહેતા હોય છે. તો આપણે હવે પાણીપતના યુદ્ધ વિશે વાત કરીએ તો પાણીપતનું પ્રથમ યુદ્ધ જે પંદરસો છવ્વીસના અંદર થયું હતું, કોની વચ્ચે? જે બાબર અને ઇબ્રાહિમ લોદી વચ્ચે થયું હતું. જેમાં બાબર જે મુઘલ શાસક હતો, જ્યારે ઇબ્રાહિમ લોદી એ કહી શકાય કે દિલ્હી સલ્તનતનો સુલતાન હતો. હવે આપણે વાત કરીએ તો આ યુદ્ધના અંદર બાબર દ્વારા જે તુઘલકનામા પદ્ધતિનો ઉપયોગ કરવામાં આવ્યો છે. હવે આ તુઘલકનામા પદ્ધતિ શું છે? તો તુઘલકનામા પદ્ધતિના અંદર બાબર દ્વારા સૌપ્રથમ તોપ અને બારૂદનો પ્રયોગ કરવામાં આવ્યો હતો યુદ્ધના અંદર, જે આવી ઘટના ભારતના અંદર પ્રથમવાર બની હતી, જેના કારણે તોપ દ્વારા ઇબ્રાહિમ લોદીનું મૃત્યુ થયું હતું અને ઇબ્રાહિમ લોદી જે આ તોપ દ્વારા મરનારો એકમાત્ર સુલતાન કહી શકાય છે. હવે આપણે વાત કરીએ કે આ પ્રથમ યુદ્ધમાં બાબરનો વિજય થયો અને ઇબ્રાહિમ લોદીનો પરાજય થયો, જેથી આ યુદ્ધ બાદ જે ભારતમાં મુઘલ સત્તાની શાસનની શરૂઆત થઈ. હવે આપણે વાત કરીએ પાણીપતના બીજા યુદ્ધ વિશે. પાણીપતનું બીજું યુદ્ધ જે પંદરસો છપ્પનમાં થયું હતું, જે અકબર અને હેમુ વચ્ચે થયું હતું. હવે હેમુ જેનું આખું નામ એવું હતું કે હેમચંદ્ર આદિત્ય, આ બંનેનું પાણીપતમાં જે યુદ્ધ થયું તેમાં હેમુનો પરાજય થયો અને અકબરનો વિજય થયો, જેથી મુઘલ સત્તા પુનઃ વધુ મજબૂત બની. તો હવે વાત કરીએ પાણીપતના ત્રીજા યુદ્ધ વિશે, જે પાણીપતનું ત્રીજું યુદ્ધ અહેમદ શાહ અબ્દાલી જે અફઘાન શાસક હતો અને મરાઠાઓ વચ્ચે થયું હતું. તો જેમાં મરાઠાઓનો પરાજય થયો હતો, જેથી મરાઠાઓના શક્તિ કેન્દ્રો નબળા પડ્યા હતા અને અંગ્રેજ સત્તાના શાસનની જે દર્શન થવા લાગ્યા હતા. હવે આપણે આ જે ત્રણ યુદ્ધ વિશે વાત કર્યા હોય, જો તમને અમારો વીડિયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ અમારા વિડીયોને લાઇક કરજો અને આવા અન્ય જીકે રિલેટેડ માહિતી મેળવવા માટે અમારી ચેનલ IQRA EDUCATION SOCIETYને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકનને ક્લિક કરી દેજો, જેથી અમારા નવા વીડિયો તમારા સુધી જલ્દીથી પહોંચી શકે. તો મળીએ છીએ નવા વિડીયોમાં નવા ટોપિક સાથે.